એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? જી હા, મજામાં હોય, કારણ કે દૂધ પાક ખાઈને તમને કોઈ ટબ્બા રેખા થઈ ગયા છે, હરાજ હાલે છે. પરંતુ હરાજમાં ગરમી પડી છે અને વરસાદ તમને કોઈ ટમટમ ટમટમ પડ્યા જાય છે, એમાં ફાલ બધાને ખરી ગયો છે અને કપાસ લાલ પણ થવા મળ્યા છે અને સુકાવા પણ મળ્યા છે. હવે આવા સમય અને સંજોગોની મારી પાસે શું કરવું જોઈએ? તો ઘણા બધા ખેડૂત મિત્રોનો મને ફોન હતો, મેસેજ હતો, પણ હું કંઈ કામમાં ફસાઈ ગયો હતો કે નહીં તમને કહું, એટલે ટાઈમે જવાબ નથી આપી શકતો. પરંતુ હવે તમારી બધાની જે ફરિયાદ હતી એ સર આંખો પર છે અને મારી ભૂલ પણ સ્વીકારું છું, કારણ કે ટાઈમે વિડીયો બનાવીને તમને આપી નથી શક્યો. પરંતુ હવે આપણે ધબડાટી બોલાવે હરેક વિડીયોમાં તમને માહિતી આપીશું, તમારા પાકની માહિતી આપીશું આજે 7 વાગે, બરાબર છે? તો એ પહેલા જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આપણે ખેતરે ખેતરે ખૂંદી ખૂંદી વિડીયો બનાવવા જતા હતા, જોવા જતા હતા, બરાબર છે? તો અહીંયા આ રીતનું સબસ્ક્રાઇબનું બટન આવે છે કાળા કુંડાળામાં, આ ધર દબી દેવાનું એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય અને સાંજે 7 વાગે વિડીયો તમને ધલિંગનારાનો મળી જાય. કપાસનો પાક, કપાસના પાકમાં ફૂલ ફાલ આવી ગયો છે અને વરસાદ ટમટમ ટમટમ થાય છે. એમાં તમને કહું આપણા સાપા ખરવા માંડ્યા છે, ઝીંડવા અમુક અમુક ટકા તમને કહું કાળા થવા માંડ્યા છે અને રોગ જેવા જ કે હવે મારું કામ છે કાળો મોળો અને પીળો મોળો પણ આવવા માંડ્યો છે. સફેદ લીલીને તતડિયાને થ્રીપ્સને ગોળ કુકરને પાન ગીથરીને એવું તો હતું જ તે, પણ હવે જ્યારે જેમ જેમ ઝાકળ પડતો જશે, જેમ જેમ વાતાવરણ ખુલ્લું થતું જશે, બરાબર, એમ એમ ગરમી પણ થોડીક વધશે અને ગરમીમાં આ પ્રકારના રોગો વધારે આવવાનું થશે. જે ખેડૂત મિત્રોને તાત્કાલિકમાં કપાસ સુકાવા માંડ્યા છે, ઢીલા ઢપ થઈ ગયા છે, પાંદડા પાંદડા બધું લસાઈ ગયું છે, એવા ખેડૂત મિત્રોને ખાસ મારી નમ્ર વિનંતી છે બે હાથ જોડીને કે પાલર પાણી ઉતારી ગયો. પાલર પાણી ઉતારો ત્યારે જે બ્લુ કોપર આવે છે, કોપર ઓક્ઝી ક્લોરાઇડ, ચાહે તમે ક્રિસ્ટલનું પાવ, ચાહે ધાનુકાનું પાવ કે કોઈ પણ કંપનીનું તમે કોપર પાવ કે અદામા કંપનીનું માસ્ટર કોપ આવે, એ માસ્ટર કોપ તમે પાણીની સાથે પાઈ ગયો તો એક એકરમાં 40 ગુઠા જગ્યાની માલિપા તમને કહું એ 1 કિલો તમારે કોપર નાખી દેવાનું છે, જો WP wettable પાવડરમાં લ્યો તો. અને જો પ્રવાહી તમે લ્યો, અદામા કંપનીનું માસ્ટર કોપ લ્યો, બરાબર છે, તો તમારે 400 થી 500 ml લખી એક એકરે પાલર પાણી સાથે આપી દેવાનું છે. પરંતુ ખાતર નાખવામાં ખાસ ધ્યાન રાખજો ખેડૂત મિત્રો. જે ખેડૂત મિત્રોને ખાસ ખાતર આપવું છે એમને મારી નમ્ર વિનંતી છે કે મેગ્નેશિયમ સલ્ફેટ અતિ મહત્વનો ભાગ ભજવે છે અત્યારે, એટલે કે મેગ્નેશિયમ સલ્ફેટ અને એમોનિયમ સલ્ફેટ આપો તમ તારે, એમાં પણ તમને સારો એવો ફાયદો થશે. જે ખેડૂત મિત્રોને ખાતર નાખીને પાવું છે એમને મેગ્નેશિયમ સલ્ફેટ 16 ગુઠાના વીઘા પ્રમાણે 10 કિલો, એક એકર 40 ગુઠાના વીઘા પ્રમાણે 25 કિલો અને 25 થી 30 કિલો લખી એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરસું કહેતા હોય એ, બરોબર. અને 1 કિલો જો તમે કોઈમાં કોપર પાવડર ભેગો મિક્સ કરી અને આ દાવડામાં નાખીને પાણી આપી દો તો તાત્કાલિક છોડવા જે લસાઈને વયા જવાનો પ્રોબ્લેમ છે એ ફટાકનારાનો સોલ્વ થઈ જાય. જે ખેડૂત મિત્રોને કપાસ ઊભો છે પણ સાપા એકદમ ખરવા માંડ્યા છે, પથ્થારો પાડી દીધો, હાવણે વળી ગયો નહીં, એવી રીતે તમને કહું ફાલ ખરી ગયો છે. તો આપણે આની માહિતી આપણે આપશું, પણ એક ભાઈ બહાર ઊભા છે, તો પહેલાં આપણે એમને લઈ લઈએ અંદર. બહુ દૂરથી આવ્યા છે, તમે કહો 140 કિલોમીટર કાપીને, બરાબર છે? 200 કિલોમીટર દૂર અમરેલીથી તમને કોઈ દવા લેવા આવ્યા હતા, ટોલ ફેરા અને ફલમગ્રો અને ફૂગની દવા માટે. એટલે વિડીયો થોડોક પોસ્ટ કરવો, એટલે કે બંધ કરવો પડ્યો મારા વાલા, બરાબર છે? તો <clears throat> આપણે વાત કરીશું કે આપણા કપાસની પાકની માલિપા આપણે જે ફૂલ સાપા બે હેરા છે, મહેનત કરી છે, ખાધો ખોરાક બોરાક બધું આપ્યો, પણ બધું ખરવા માંડ્યું છે. તો એના માટેની આપણે તમને સચોટ દવાની માહિતી આપીએ, જેથી કરીને આપણા પાકમાં પણ આવો ખરાવો ન આવે, કપા લાલ ન થાય, કપા પીળો ન થાય, કપા વયો ન જાય, કપા સુકાઈ ન જાય અને <clears throat> આપણને દિવાળીએ બે પૈસા મળે. છોકરા કે લુગડા લેવા છે બાપા, બાપા તમને કોઈ ટબ્બા રેખા રે, કારણ કે કપા સામે હોય અને આપણને 15-20 દિવસમાં વીણી આવતી હોય તો આપણને એમાં વધારે પોરો રહે ખરો. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોને આપણે નામ બોલવાના રહી ગયા હતા, તો બે પાના ભરી નામ છે, હમણાં ફટાફટ બોલી ગયા, ધબ દબાટી બોલાવી હતી મારા બાપલિયા. અને જેમનું જેમનું નામ હોય ને વિડીયોની મારી પાસે કમેન્ટ લખીને મોકલજો કે મારું નામ આવી ગયું છે અને હું આ ગામથી બોલું છું મારા બાપ. નરેશભાઈ ધ્રુફણિયા ટોલ ફેરા 10 લીટર, ડુંગરસિંહભાઈ ટોલ ફેરા 8 લીટર, મુકેશભાઈ હરિભાઈ, ભરતભાઈ ભીખાભાઈ મકવાણા, રામદેવસિંહ તેજાભાઈ નરસિંહભાઈ રંડોળા, રમેશભાઈ જયરામભાઈ મકવાણા ટોલ ફેરા 3 લીટર, ફલમગુરો 3 લીટર અને ફલમગુરો વળી 500માં 2 લીટર. જગદીશભાઈ માવજીભાઈ જાદવ ટોલ ફેરા 2 લીટર, પ્રોફેનો 2 લીટર, ડાયાભાઈ મલકિયા ટોલ ફેરા 1 લીટર, પ્રોફેનો 1 લીટર, હરેશભાઈ શામજીભાઈ ટોલ ફેરા લીટરમાં 1, પ્રોફેનો 500માં 1, ઉગાભાઈ જયરામભાઈ ટોલ ફેરા લીટરમાં 1, પ્રોફેનો લીટરમાં 1, દેવાયતભાઈ ભગુભાઈ ટોલ ફેરા લીટરમાં 1, ફલમગુરો 500માં 1, બરાબર. મથુરભાઈ બારૈયા ટોલ ફેરા 1, પ્રોફેનો 1, ગદાભાઈ ઉકાભાઈ ટોલ ફેરા 1, બાબુભાઈ રાણીંગભાઈ ટોલ ફેરા 2 નંગ, વલ્લભભાઈ હીરાભાઈ ચૌહાણ ટોલ ફેરા 1.5 લીટર, પ્રોફેનો 1.5 લીટર, ફલમગ્રો 2 લીટર, અશોકભાઈ સગનભાઈ બારૈયા ટોલ ફેરા 1 લીટર, ફલમગ્રો 500માં 1, લીટરમાં 1, નરસિંહભાઈ હકાભાઈ ટોલ ફેરા લીટરમાં 1, પ્રોફેનો લીટરમાં 1, ફલમગ્રો લીટરમાં 1, વલ્લભભાઈ નાનુભાઈ ટોલ ફેરા લીટરમાં 2 નંગ, મનજીભાઈ રવજીભાઈ લીટર ટોલ ફેરા લીટરમાં 2 નંગ, ઢાલ લીટરમાં 2 નંગ. આ ઢાલ છે, બરોબર છે. ઘણા ખેડૂત મિત્રો ટોલ ફેરા અને ઢાલ બે ભેગું કરીને સાથે બે પસા પસા એમાં લખે, મને કે માલ ઢોર નો આવે, ગાવડા નો આવે, ખૂટિયા નો આવે, ભૂંજરા નો આવે, રોજડાઈ નો આવે અને માણસ પણ ખાય નહીં. તમને કહો એમાં બહુ સારું રિઝલ્ટ મને કે મળે છે અને 25-25 દી સુધી કોઈ દવાનો છંટકાવની માથાકૂટ જ નથી, બરાબર છે. તો એમનો ખૂબ ખૂબ આભાર છે. પછી છે વલ્લભભાઈ નાનુભાઈ, મનજીભાઈ રવજીભાઈ, મનસુખભાઈ કદમ કરમદિયા ટોલ ફેરા લીટરમાં 1, ઢાલ લીટરમાં 1, અશોકભાઈ નારાયણભાઈ ટોલ ફેરા લીટરમાં 4, પ્રોફેનો લીટરમાં 4 અને <clears throat> ફલમગ્રો લીટરમાં 4, બેચરભાઈ રણછોડભાઈ ટોલ ફેરા લીટરમાં 2, પ્રોફેનો લીટરમાં 2 અને ફલમગ્રો લીટરમાં 2, રસિકભાઈ નાનુભાઈ બાંભણિયા ટોલ ફેરા લીટરમાં એક, પ્રોફેનો લીટરમાં એક અને <clears throat> ફલમગ્રો લીટરમાં એક ને ફૂગનાશક દવા છે. હરેશભાઈ બગુભાઈ ખૂંટ ટોલ ફેરા લીટરમાં 5 છે, ફલમગ્રો 5 છે. અનિરુદ્ધસિંહ ભીખુભા સાપી ટોલ ફેરા લીટરમાં એક છે, પ્રોફેનો લીટરમાં એક છે. બાબુભાઈ મીઠાભાઈ ખૂંટ ટોલ ફેરા લીટરમાં 5 છે, ફલમગ્રો લીટરમાં 5 છે. વિપુલભાઈ પરસોત્તમભાઈ ટોલ ફેરા લીટરમાં એક છે, પ્રોફેનો 500 લીટરમાં એક છે. ઘનશ્યામભાઈ બેચરભાઈ ટોલ ફેરા લીટરમાં 8 છે, પ્રોફેનો લીટરમાં 2 છે અને ફલમગ્રો લીટરમાં 8 નંગ છે. રમેશભાઈ શાંતિભાઈ ટોલ ફેરા લીટરમાં 5 છે, પ્રોફેનો લીટરમાં 5 છે અને <clears throat> ફલમગ્રો. એટલે આપણે આ ફલમગ્રો કે ઈ ફાલની દવા મારા બાપૈયા 25-25 ml લાખો, જ્યાં ખરી ગયું છે એ તો ગયું, રામ ભરોસે. પણ તમને કહું નવા લાગર ફૂલડા બે હારી દે. તમને કહું કોઈ પણ પાકની માલિપા 2 થી 3 છંટકાવ ફરજિયાત છે, બરોબર? એટલે 3 3 છંટકાવ ઘણા ખેડૂત મિત્રો કરે છે. પછી છે રમેશભાઈ શાંતિભાઈ, ગોપાભાઈ પ્રેમજીભાઈ ટોલ ફેરા લીટરમાં એક છે, ટોલ ફેરા 250માં એક છે, ફલમગ્રો લીટરમાં એક છે. ભૂપતભાઈ જતુભા ટોલ ફેરા લીટરમાં એક, પ્રોફેનો લીટરમાં એક છે. શરદભાઈ લખમણભાઈ ટોલ ફેરા લીટરમાં એક છે, 500માં એક છે અને પ્રોફેનો 1.5 લીટર છે અને ટોલ ફેરા લીટરમાં એક છે. આપણે ફલમગ્રો વિષ્ણુદાનભાઈ ગઢવી ટોલ ફેરા લીટરમાં એક છે, 500માં એક છે અને ફલમગ્રો લીટરમાં એક છે. લાખાભાઈ કાળુભાઈ સાટિયા ટોલ ફેરા લીટરમાં એક છે, ટોલ ફેરા 500માં એક છે, પ્રોફેનો 1.5 લીટર છે અને 1.5 લીટર ફલમગ્રો છે. રશ્વિનભાઈ દેવજીભાઈ ટોલ ફેરા લીટરમાં 4 છે, પ્રોફેનો લીટરમાં 4 છે અને ટોલ ફેરા આપણે ફલમગ્રો લીટરમાં 2 છે. જનકભાઈ વલ્લભભાઈ નું ટોલ ફેરા લીટરમાં એક છે, 500માં એક છે અને ટૂંકમાં ટોલ ફેરા 1.5 લીટર છે, પ્રોફેનો 1.5 લીટર છે અને ફલમગ્રો લીટર છે. મુકેશભાઈ લક્ષ્મણભાઈનું છે, ટોલ ફેરા લીટરમાં એક છે, પ્રોફેનો 1 લીટર છે અને ફલમગ્રો 1 લીટર છે. રાજુભાઈ ભવનભાઈ નાકરાણીનું ટોલ ફેરા લીટરમાં એક છે, પ્રોફેનો લીટરમાં એક છે. પરબતસિંહ છત્રસિંહનું ટોલ ફેરા લીટરમાં એક છે અને પ્રોફેનો લીટરમાં એક છે. મનોજભાઈ પટેલનું ટોલ ફેરા લીટરમાં 8 છે, પ્રોફેનો લીટરમાં 8 છે અને ફલમગ્રો લીટરમાં 4 છે. બુદ્ધાભાઈ આતાભાઈનું ટોલ ફેરા લીટરમાં એક છે અને પ્રોફેનો લીટરમાં એક છે. જયંતભાઈ ધનજીભાઈ બલરનું ટોલ ફેરા લીટરમાં 2 છે. ઈશ્વરભાઈનું ટોલ ફેરા લીટરમાં એક છે. જિજ્ઞેશસિંહ ધનુભાનું ટોલ ફેરા લીટરમાં 5 છે અને ઢાલ લીટરમાં 5 છે, બરોબર? અને ટોલ ફેરા લીટર આપણે ફલમગ્રો લીટરમાં 5 છે. શૈલેષભાઈ ડાભીનું ટોલ ફેરા લીટરમાં 2 છે. પછી પોપટ દાદા કૃષ્ણપરાથી છે તો લીટરમાં ટોલ ફેરા એનું 7 છે, પ્રોફેનો લીટરમાં 3 છે અને ફૂગનાશક દવા તો એને પહેલેથી જ લઈ લીધી હતી એટલે એને ખરવાનો કોઈ પ્રશ્ન છે જ નહીં. તો જે ખેડૂત મિત્રોને જે ખરી જાય છે અને ફૂગ લાગી જાય છે એ ફૂગ માટે ખાસ ખેડૂત મિત્રો તમને કહી દઈ કે બીએસએફ કંપનીનું જે પ્રાયક્ઝર આવે છે, બીએસએફ કંપનીનું જે પ્રાયક્ઝર આવે છે, ફ્લુક્સા પાયરોડ અને પાયરોક્લોસ્ટ્રોબિન આવે છે, પંપે 12 ml લખો અને 2 છંટકાવ કરો તો પણ તમને એમાં સારી એવી રાહત થશે, બરાબર? પછી તમે સહારાનું કોસાવો પ્રાઇમ જે આવે છે, પિકોક્સીટ્રોબિન અને ટ્રાયસાયક્લાઝોન, કે અત્યારે ખેડૂત મિત્રો હવે વરસાદ જશે, વાદળ થયું, વાતાવરણ ખુલ્લું થશે અને સૂરજ દાદા તમને આખો દિવસ રહે એટલે ઝાકળ વધારે પડવાની કોશિશ થાય, ઝાકળ વધારે પડશે એટલે છોડવા લાલ વધારે થશે અને સુકાઈ જવાનો પ્રશ્ન વધારે આવશે. તો એમાં કોસાવો પ્રાઇમ પંપે 35થી 40 ml લખીને આપજો, ફર્સ્ટ ક્લાસ તમને સારામાં સારું પરિણામ આવશે, બરાબર. ફૂગનાશકમાં તમે ટાટા કંપનીનું જે કોન્ટાબ આવે છે હેક્ઝાકોનાઝોલ, પંપે 40 ml લખે તમે આપો. સામાન્ય હોય ને રેગ્યુલર ફૂગનાશક તમે નાખતા હો તો પણ તમને એમાં કોન્ટાબ ટાટાનું આવે એમાં પણ તમને સારો એવો ફાયદો જોવા મળશે, બરાબર છે. ગોદરેજ કંપનીનું જે બિલિયર્સ આવે છે જેની મલપા એજોસ્ટ્રોબિન 18.5% અને ડાયફેન કોનાઝોલ 11.4%, તો તમને એમાં પણ સારો એવો ફાયદો મળશે. આ પંપે નાખવાનું છે તમારે 20થી 25 ml લખે, તો આ પણ ફૂગનાશકમાં તમને સારો એવો ફાયદો મળશે, બરોબર છે. પછી તમે અદામા કંપનીનું જે કસ્ટોડિયા આવે છે કસ્ટોડિયા પણ નાખી શકો છો. બાયર કંપનીનું જે નેટિવો આવે છે એ નેટિવો પણ તમે ફૂગનાશક તરીકે નાખી શકો છો. સિજન્ટા કંપનીનું જે એમિસ્ટાર ટોપ આવે છે એ પણ તમે ફૂગનાશક તરીકે નાખી શકો છો. આ બધા ફૂગનાશકોને અલગ અલગ માપ હોય છે, કોકનું 12 ml, કોકનું 20 ml, કોકનું 25 ml, કોકનું 40 ml, પણ એના માપથી નાખવાની ભલામણ છે. જે ખેડૂત મિત્રોને 2-3 વખત પ્રોફેનોફોસ વાપર્યા છે અને હવે પ્રોફેનોફોસ વાપરવો નથી અને થ્રીપ વધારે પડતી આવવા માંડી છે, બરાબર છે, તો ટોલ ફેરા તો આપણે કહીએ જ છીએ, બરાબર છે. ટોલ ફેન પાયરેડ 100 રૂપિયાનો પપ પડે, 2000 રૂપિયાનું લીટર છે, ઉધડો ભાવ છે, બરોબર. સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમછી, તરતડિયા, થ્રિપ્સ, ગળો, પાનકતરી, કુકડ અને સુસા, આ બધી વસ્તુ વહી જાય. પણ ગુલાબી ઈયળના ઈંડા બસાને ફુદાનો જા, આના માટે તમારે જો ટોલ ફેરાની સાથે તમે જે આપણે ઈયળ માટે કહીએ છીએ કે ભાઈ સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે નિકાવો આવે છે, બરોબર, જેમાં કોરાજન આવે છે 9.3%, ક્લોરેન્ટ્રા ઇન્ટ્રાનિલિપ્રોલ અને સાથે આવે છે લેમડા સાયલોથ્રીન 4.6%, પણ ZC ટેકનોલોજીમાં આવે છે. પંપે ખાલી 10 જ ml લખે નાખવાનું છે, ધધડાટી બોલાવે એવું તમને પરિણામ મળશે. આ સિવાયનું તમે એની સાથે તમે ગોદરેજ કંપનીનું ગ્રાસિયા નાખો તો પણ સારું પરિણામ મળશે. ધાનુકા કંપનીનું લાનેવો આપો તો પણ તમને આની માલપા ગુલાબી ઈયળ માટે સારું પરિણામ મળશે. બાકી નકર રેગ્યુલર પ્રમાણે આપણે પ્રોફેનોફોસ તો આપણે આપીએ છીએ, ચાહે કોરોમંડળનું હોય, સિજન્ટાનું હોય, બરાબર છે, અદામાનું હોય, તંતર પીઆઈનું હોય, સેલક્રોન હોય, હીટ સેલ હોય, એમાં પણ સારા પરિણામો મળે છે. પણ જે ખેડૂત મિત્રોને ખાતરની ખામીને હિસાબે છોડવા પીળા પડીને વયા જવાની તૈયારી છે, એવા ખેડૂત મિત્રોએ જે ગોદરેજ કંપનીનું ટેરાસોબ આવે છે, જેમાં એમિનો એસિડ તો આવે છે 20%, પણ zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેનિબ્લોડમ જે આવે છે એ પણ તમને કહો આની માલિપા હારવર ઇન્ક્લુડ આવે છે, એટલે કે ટબ્બા રેખવું રિઝલ્ટ મળે. પંપે 40 ml લખે નાખવાનું છે. કેટલું? પંપે 40 ml લખે, સારામાં સારું પરિણામ તમને મળશે. અને જો નવો ફાલ લેવડાવવો હોય તો આપણે નામમાં તો બોલ્યા છીએ કે ભાઈ ફલમ ગ્રો, ટબ્બા રેખું રિઝલ્ટ આવે. પંપે 25 ml લખે 2 થી 3 વખત નાખી ગયો એટલે ભૂકા કાઢી નાખે એવો ફાલે આવશે, નવો ખરવાઈ નહીં દે. નવી જે ડાળીઓ ફૂટશે ને એ લાંબી લ તમને કોઈ ડાળી ફૂટશે ના લાગત હાર કટેડું થઈ જાય. એમાં તમે ફલમ ગરો આપી શકો છો, બેસ્ટ છે અત્યારના જમાનાની મલપા, બરાબર. બીજા નંબરમાં ગોદરેજ કંપનીનું જે ડબલ આવે છે એ પણ તમે પંપે 15થી 20 ml લખે આપી શકો છો. પછી ઋતુજા આવે છે એ પણ તમે આપી શકો, ફેન્ટેક આવે છે એ પણ તમે આપી શકો છો. પરંતુ નવા જમાનામાં નવી ટેકનોલોજીમાં બનેલું હોય તો એમાં વધારે આપણને ફાયદો રહે. સોડિયમ પેરાઇન નાઇટ્રોફેનોલેટ આવે છે એ અત્યારના જમાનાનું જબરજસ્ત ટેકનિકલ છે, જે તમારા પાકને ફાલ પણ આવશે ને કોળ ગુણ પણ હારામાં હારી આવશે. આ તમે બધી દવા ભેગી કરીને તમને નાખી શકો, એમાં કાંઈ ઉપાધિ નથી થતા, બરોબર. પણ હવે કપાસ મોટા થઈ ગયા છે એટલે 16 ગોઠાના વીઘા પ્રમાણે તમારે વીઘે 3.5થી 4 પંપ કરવા અતિ આવશ્યક છે. હવે દિવાળીને તમને કોઈ વધીને તમને કોઈ મહિનો હવા મહિનો વાર છે તો બે આ છંટકાવ હારા આપણે ટબ્બા રેખા ન આપી શકીએ, કારણ કે અત્યાર સુધી આપણે બધા ખર્ચા તો કર્યા છે, પણ હવે એને વ્યવસ્થિત ખર્ચા કરવાની જરૂરિયાત છે. એટલા માટે તમારે બે છંટકાવ તમે હરખા કરો, ઘાટા અને જાડી તમે દવા મારી ગયો એટલે આપણે દિવાળીએ નવા લુગડા લેવાના છે કપા વેચીને પછી, બરાબર. પણ આપણે આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.